દુનિયા ગમે એમ કે, મેં મારી જિંદગીના અનુભવ કહું છું. મને મિનિટો મળી છે, મિનિટ ઉપર બોલીશ. હરીને ભજતા હજુ કોઈને લાજ જતા નથી જાણી રે. મેં અનુભવ કર્યો મારી લાઈફમાં. મને શાંતાગીરી પહેલા નાનો હતો ત્યારે, મારા શાંતાગીરી અત્યારે દેહે નથી, પણ મારા શાંતાગીરી અહીંયા બેસી ગયા છે અત્યારે. દેહ બદલ્યો છે, બાકી માતૃશક્તિ પાસે અહીંયા આવી અને આજે એમના હાથનું ખાધું સાહેબ. પુનરપી જનનમ પુનરપી મરણમ. ઈશ્વર વારંવાર અવતાર લે છે. કોણ કે છે કે સંતો અવતાર નથી લેતા? કપડું જૂનું થાય એટલે એ કપડું બદલવા માટે ઈશ્વર બોલાવે, કપડું બદલવા આવી જાવ ઉપર, એટલે પાછા શાંતુગીરી ગયા, પાછું કપડું બદલીને તો પાછા અહીંયા હાજરી આપી દીધી. સંતો ક્યાંય જતા જ નથી સાહેબ. મારા અંદરથી જે આવે હું કહીશ. શાંતુગીરી દેવ થઈ ગયા એટલે મેં કહ્યું કે શાંતુગીરી તો દેવ થઈ ગયા, તો સદગુરુને એમ કહ્યું કે એ દેવ થઈ ગયા, એ તો હવે દેહ નથી, તો એ ચેતન કે અચેતન? ત્યારે એમને કહ્યું કે સંત હંમેશા એ હોય તો એ ચેતન અને એ જાય તો એ પણ ચેતન. એ જાય તો પણ ચેતન હોય છે. સંત કોઈ દી વિરામ પામતો જ નથી, કારણ કે એનું કામ જ એના સંત એ જ ઈશ્વર, ઈશ્વર એ જ સંત. અને સંત વિચરણ કરવા વારંવાર વારંવાર અવતાર લે છે. આજે રક્ષાબંધન, રક્ષાબંધન ઉપર રાખડી ભાઈ બહેન મળે છે ભેગા. તમે જોજો, બધા જ પ્રેમ અલગ છે, પણ ભાઈ બહેનનો પ્રેમ અલગ છે. એકદમ કશો જ નિસ્વાર્થ ભાવ. બેન અઠવાડિયાથી તૈયારી કરો, ક્યારે હું મારા ભાઈને મળું, ક્યારે મારા ભાઈને મળું અને ક્યારે રાખડી બાંધું, ક્યારે ઓવારના લઉં. અને બેન જ્યારે ભાઈને તિલક કરે છે, એ તિલક શા માટે કરે છે? તિલક એટલા માટે કરે છે કે મારા ભાઈની જે પવિત્ર બુદ્ધિ છે, બુદ્ધિ તો છે જ, પણ મારા ભાઈની એ બુદ્ધિ પવિત્ર બને. અને એ પવિત્ર બુદ્ધિ એ કેવી થાય? તો નિષ્પરમાર્થી થાય, કામી ન થાય. અને બુદ્ધિનું પૂજન છે. અને તિલક જ્યારે આ બાંધે છે રાખડી, ત્યારે દિલ કહે છે કે ભાઈ, હું તને રાખડી બાંધું છું. પણ આ રાખડી શા માટે? રાખડી એટલા માટે કે ભાઈ, ઈશ્વર તારી રક્ષા કરશે, જા. અને એટલું યાદ રાખજો, સીતારામ રાધે શ્યામ હંમેશા શક્તિનું પહેલું નામ લેવાય છે.
સીતારામ, રાધેશ્યામ, જ્યાં સુધી તમે એકલો નરનું નામ લેશો તો એ અપૂર્ણ છે ભક્તિ. બે બંનેનો સમય નો. એટલે એ રાખડી આમ કરીને બાંધે છે ત્યારે એ કહે છે કે મારા ભાઈની ભગવાન તું રક્ષા કરજે. પણ ભાઈ સામે એ રાખડી બાંધી અને સંકલ્પ લે છે કે હું તારી રક્ષા કરવા માટે તૈયાર છું. અને પાછી બેન રાખડી તો બાંધે છે, તિલક કરે છે, ત્યારે એવો ભાવ કરે છે કે ભાઈ તું મારી, ભાઈને જ્યારે રાખડી બાંધે છે, તિલક કરે છે, રાખડી બાંધે છે, ત્યારે બેન ભાઈને કહે છે અંતરથી કે ભાઈ હું તારી બેન છું, એમ જગતની નારી શક્તિ પણ તારી બહેનો છે. અને તું જ્યાં જાય ને તો તને જોઈને કોઈ દીકરી ગભરાવી ન જોઈએ. તું જ્યાં જાય ને તો એમ થાય કે આ ધર્મનિષ્ઠ ભાઈ છે, આ ધર્મવાળો ભાઈ છે, એની બાજુમાં થઈ નીકળીશ, મને કઈ થશે તો હું પડકાર કરીશ તો એ ભાઈ દોડીને આવશે. એટલે રક્ષાબંધન ખૂબ પવિત્ર દિવસ છે. આજે કટિબદ્ધ થવાનો દિવસ છે, સંકલ્પ લેવાનો દિવસ છે.